જય માતાજી મિત્રો, અમારા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ અદાલતમાં છૂટાછેડાનો કેસ. ધનપુરા ગામમાં મહેશભાઈ પટેલ અને તેમની પત્ની કમળાના લગ્નને સોળ વર્ષ થયા હતા. તેમને બે દીકરીઓ હતી. સૌથી મોટી દીકરી માધવી ચૌદ વર્ષની અને સૌથી નાની દીકરી કાયરા માત્ર નવ વર્ષની. ઘર બહુ મોટું નહોતું, પરંતુ સખત મહેનત અને સંયુક્ત પરિવારને કારણે તેઓ ગુજરાન ચલાવી શકતા હતા. મહેશભાઈ ક્યારેક ટ્રેક્ટર ચલાવતો, ક્યારેક મજૂરી કરતો અને ક્યારેક નજીકના શહેરમાં હાઈવે પ્રોજેક્ટ પર ઈંટો અને પથ્થરો વહન કરતો. કમળા આખો દિવસ ખેતરોમાં કામ કરતી અને સાંજે ઘરનું ધ્યાન રાખતી. સાથે મળીને તેઓ તેમની દીકરીઓને સારી શાળામાં મોકલવાનું સ્વપ્ન જોતા હતા. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં બધું બદલાવા લાગ્યું. મહેશનો સાથ બગડી ગયો હતો. ગામના કેટલાક દારૂડિયા, જુગારીઓ તેમના મિત્રો બની ગયા. ધીમે ધીમે તે મોડી રાત સુધી બહાર રહેવા લાગ્યો અને ઘરે આવતાની સાથે જ ઝઘડા કરવા લાગ્યો. કમળાએ તેમની સાથે સો વાર સમજાવવાનો પ્રયાસ કર્યો, રડી અને વિનંતી કરી, પરંતુ તેનું હૃદય પથ્થર જેવું થઈ ગયું. એક દિવસ, તેણે કમળા પર હાથ પણ ઉપાડ્યો. ગામની સ્ત્રીઓ તેમના વિશે વાત કરવા લાગી, તે ક્યારેય આટલી સરળ નહોતી. હવે ઘરમાં રોજ ઝઘડો થતો રહેતો. કંઈક ને કંઈક, કંઈક કે જે તેને અભાવ હતો. પંચાયત યોજાતી હતી, પરંતુ મહેશને કોઈ પરવા નહોતી. દરમિયાન, મહેશનો ગામની એક વિધવા સાથે ગાઢ સંબંધ બંધાઈ ગયો હતો. તે તેના ઘરે કલાકો વિતાવતો હતો. આ વાત આખા ધનપુરામાં ફેલાઈ હતી. જ્યારે કમળાએ વિરોધ કર્યો, ત્યારે તેણે તેના પર અનૈતિક હોવાનો આરોપ લગાવ્યો. પરિસ્થિતિ એટલી બગડી ગઈ હતી કે કમળાએ અલગ રહેવાનું નક્કી કર્યું. તે તેની બે પુત્રીઓને લઈ અને ખેતરોની પેલે પાર થોડે દૂર એ જ ગામમાં તેના માતાપિતાના ઘરે રહેવા ચાલી ગઈ. થોડા મહિના પછી, મહેશે છૂટાછેડા માટે અરજી કરી. કોર્ટમાં તેણે દાવો કર્યો કે તેની પત્ની તેને સમજી શકતી નથી અને ઘરનું વાતાવરણ બગાડી નાખ્યું. ગામ માટે છૂટાછેડા એક મહત્વપૂર્ણ બાબત હતી. કોર્ટમાં જવું એ સામાન્ય ખેડૂત માટે પર્વત પર ચઢવા જેવું હતું. પરંતુ કમળા જૂની ફાટેલી સાડી પહેરીને આવી હતી. તેનો ચહેરો થાકી ગયો અને તેની આંખો ચિંતાતુર હતી. માધવી પણ તેની સાથે આવી હતી. તેનો સ્કૂલ યુનિફોર્મ પહેરેલો હતો. તે ઊંચા કોર્ટ હાઉસની બહાર બેઠી હતી. તેની આંખોમાં નિર્દોષતા હતી અને સો પ્રશ્નો હતા. ઊંચા કોર્ટ હાઉસની બહાર તે ડરીને બેઠી હતી, પણ બોલી શકતી નહોતી. ન્યાયાધીશ વૃદ્ધ હતા પણ કડક હતા. તેમણે બંને પક્ષોને સાંભળ્યા. મહેશે પોતાની દલીલો આત્મવિશ્વાસથી રજૂ કરી, જાણે કમળાની ભૂલ હોય. કમળા ફક્ત રડતી રહી, વારંવાર એક જ વાત કહેતી રહી, "મારા બાળકોનું શું થશે, સાહેબ?"
સુનાવણી લગભગ પૂરી થઈ ગઈ હતી. બંને વકીલોએ પોતપોતાની દલીલો પૂરી કરી લીધી હતી. પછી માધવી આગળ વધી અને કહ્યું, "સાહેબ, શું હું કંઈક કહી શકું?" કોર્ટરૂમમાં મૌન છવાઈ ગયું. ન્યાયાધીશે અદાલતમાં આઘાતમાં તેની તરફ જોયું. પછી તેણે ધીમેથી કહ્યું, "હા, દીકરી, મને કહો." માધવીએ ધ્રૂજતા અવાજમાં પૂછ્યું, "સાહેબ, જ્યારે માતા-પિતા અલગ થાય છે, ત્યારે બાળકોને કોણ ત્યજી દે છે? માતા કહે છે કે તમે મારા છો, પિતા કહે છે કે તમે મારી દીકરી છો. પણ જ્યારે બંને એકબીજાને ત્યજી રહ્યા છે, ત્યારે શું કોઈ મને પણ ત્યજી દેશે?" તેની આંખોમાં આંસુ હતા, પણ તેના અવાજમાં હિંમત હતી. "શું હું હવે શાળાએ નહીં જાઉં? જો મને રાત્રે ડર લાગે તો હું કોની પાસે જઈશ?" તેણીએ તેની નાની બેગમાંથી એક ફોટો કાઢ્યો. તેમાં મહેશ, કમળા, માધવી અને કાયરા બધા એકસાથે હસતા હતા. "સાહેબ, આપણે ફરીથી આવા કેમ ન બની શકીએ? શું મારી કોઈ ભૂલ થઈ છે? જો એવું હોત તો હું મારી માફી માંગીશ." આખા કોર્ટરૂમમાં મૌન છવાઈ ગયું. કોઈ પાસે જવાબ નહોતો. કમળા રડી પડી. મહેશ પણ આંખો ઘસવા લાગ્યો. ન્યાયાધીશે પાણી પીધું, ચશ્મા ઉતાર્યા અને ખુરશી સામે માથું ટેકવ્યું. તેના હોઠ ધ્રૂજતા હતા. "દીકરી." તેણે ધીમેથી કહ્યું, "તેં ખૂબ જ ગંભીર વાત કહી છે." તેનો અવાજ રૂંધાઈ ગયો. માધવીએ તેની માતાનો હાથ પકડીને ફ્લોર પર બેસી ગઈ. મહેશે તેની પુત્રી તરફ ધ્યાનથી જોયું, પછી ધીમે ધીમે તેની પાસે જઈ અને બેઠો. "માધવી, કૃપા કરીને મને માફ કરજે." તેના અવાજમાં પસ્તાવો હતો. સુનાવણી પૂરી થતા પછી બધા ચાલ્યા ગયા. કેટલાક ગ્રામજનો પણ ત્યાં જ હતા. તેઓ જુબાની આપવા આવ્યા હતા. દરેકની આંખો પ્રશ્નોથી ભરાઈ ગઈ હતી, પરંતુ કોઈએ કંઈ કહ્યું નહીં. કમળા ચૂપ હતી, પરંતુ માધવીના શબ્દોની અસર તેના ચહેરા પર સ્પષ્ટ દેખાતી હતી. પહેલીવાર, મહેશ શાંતિથી ઊભો રહ્યો. તેનું માથું નમેલું હતું. ગામ પાછા ફરતી વખતે તેમની બંને પુત્રીઓ તેમની માતાની બંને બાજુ ચાલતી હતી. ક્યારેક ક્યારેક માધવી પાછળ ફરીને જોતી કે તેના પિતા આવી રહ્યા છે કે નહીં. ધનપુરા જતા રસ્તામાં એક લીમડાનું ઝાડ હતું, જ્યાં માધવી બાળપણમાં ઝુલાવતી હતી અને જ્યાં મહેશ તેને ઝુલાવતો હતો. હવે તે ઝાડ એકલું ઊભું હતું. આગામી થોડા અઠવાડિયામાં બધું જ હવામાં હતું. કમળા તેના માતાપિતાના ઘરે હતી, પરંતુ તેના વૃદ્ધ માતાપિતા પણ તેને બોજ માનવા લાગ્યા હતા. મહેશ પોતાના ઘરમાં એકલો હતો. જે વિધવા સાથે તે હંમેશા મિત્ર હતો, તેણે પોતાને દૂર કરી દીધી હતી. તેને ડર હતો કે તેનું નામ કેસમાં ફસાઈ જશે. કાયરાને વારંવાર તાવ આવતો હતો. ડોક્ટરે કહ્યું કે બાળકી તણાવમાં હતી. માતાપિતાના ઝઘડાથી બાળકી બીમાર થઈ રહી હતી. માધવી હવે રસોઈ શીખી ગઈ હતી અને તેની માતાને મદદ કરવા લાગી હતી. એક દિવસ ગામડાના બજારમાં મહેશ તેની બે પુત્રીઓને દૂરથી કમળા સાથે શાકભાજી ખરીદતી જોઈ. તે તેની પાસે ગયો, પરંતુ માધવીએ કંઈ કહ્યું નહીં. કાયરા તેને દૂરથી જોઈ અને દોડી ગઈ અને તેને ગળે લગાવી લીધી. "પપ્પા, કૃપા કરીને તમે અમારી સાથે આવો. આજે આપણે દાળ-ભાત બનાવ્યા છે." મહેશની આંખોમાં ભીનાશ આવી ગઈ. તે કંઈ બોલી શક્યો નહીં. તે ફક્ત તેની પુત્રીના માથા પર હાથ ફેરવતો રહ્યો. પાછળ ઊભેલી કમળા આ બધું જ જોઈ રહી હતી. તેની આંખોમાં કોઈ ગુસ્સો નહોતો, ફક્ત એક ખાલી મૌન હતું. કોર્ટે છૂટાછેડા મંજૂર કર્યાના થોડા મહિના પછી મહેશે ફરીથી લગ્ન કર્યા. આ સમાચાર ધનપુરામાં જંગલની આગની જેમ ફેલાઈ ગયા. કમળાએ કંઈ કહ્યું નહીં. તે શાંતિથી તેની પુત્રીઓ સાથે તેના માતાપિતાના ઘરે પોતાની નાની દુનિયામાં ડૂબી ગઈ. મહેશની બીજી પત્ની રેખા હતી, નજીકના શહેરની એક યુવાન અને સુંદર વિધવા. કેટલાકે કહ્યું કે તેને પૈસાની જરૂર છે. અન્યોએ કહ્યું કે તે તેના પહેલા પતિની ક્રૂરતાથી કંટાળી ગઈ હતી અને હવે ખુશી શોધી રહી હતી. લગ્ન ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યા હતા. ઢોલ, બેન્ડ અને આખા ગામને આમંત્રણ આપવામાં આવ્યું હતું. પરંતુ સૌથી વધુ પરંતુ સૌથી આશ્ચર્યજનક વાત એ હતી કે મહેશે તેની પહેલી પત્ની કમળા અને તેમની બે પુત્રીઓ માધવી અને કાયરાને પણ આમંત્રણ આપ્યું. ગામલોકો આશ્ચર્યચકિત થઈ ગયા. તેમની જૂની પત્નીને તેમના નવા લગ્નમાં કોણ આમંત્રણ આપે? કેટલાકે તેમની નજીક મજાક ઉડાવી. કેટલાકે કહ્યું કે કદાચ મહેશમાં હજુ પણ થોડી માનવતા બાકી છે. લગ્ન કાર્ડ આવ્યા પછી કમળા કલાકો સુધી તેને જોતી રહી. માધવીએ પૂછ્યું, "મા, આપણે જઈએ છીએ?" કમળાએ કંઈ કહ્યું નહીં. લગ્નના દિવસે બંને પુત્રીઓ તૈયાર થઈ ગઈ. કાયરાએ તેનો મનપસંદ લાલ ફ્રોક પહેર્યો હતો. માધવીએ તેનો સ્કૂલ યુનિફોર્મ ધોઈને પહેર્યો હતો. કમળાએ સાદી વાદળી સાડી પહેરી હતી. તેમના વાળ ચુસ્ત રીતે બાંધેલા હતા અને તે કોઈ પણ મેકઅપ વિના માથું નમાવીને ઘરની બહાર નીકળી ગઈ હતી. જ્યારે તેઓ મંડપ પર પહોંચ્યા ત્યારે મહેશ જોતો જ રહી ગયો. તેને કમળાને આટલી નજીકથી જોયાને વર્ષો થઈ ગયા હતા. તેની નજર એક ક્ષણ માટે અટકી ગઈ, પછી ફરી ગઈ. રેખાએ તેની પુત્રીઓ તરફ સ્મિત કર્યું. માધવીએ તેને હળવેથી આવકાર આપ્યો. કમળા ચૂપ રહી. તેને આનંદ કે દુઃખનો અનુભવ થયો નહીં, ફક્ત તેના ચહેરા પર એક ભાર હતો. લગ્ન પૂર્ણ થયું. કેટલાક ગ્રામજનોએ કહ્યું કે મહેશે તેની પુત્રીઓને આમંત્રણ આપીને સારું કર્યું.
આ ઘર પર તેમનો પણ અધિકાર છે. લગ્ન પછી થોડા દિવસો સુધી બધું સામાન્ય રહ્યું. રેખા નવી વસ્તુઓ લાવી, ઘરની સજાવટ બદલી અને કબાટમાં મહેશના કપડાં સરસ રીતે ગોઠવ્યા. પણ ટૂંક સમયમાં તેના સાચા રંગો ઉભરવા લાગ્યા. રેખાને ગામડાનું જીવન ગમતું નહોતું. ખેતરોની માટી, ઢોરની ગંધ, કાચા રસ્તા, બધું જ અપ્રિય હતું. "તમારું ઘર ખૂબ નાનું છે. સંબંધીઓ અસંસ્કારી છે. કપડાં જૂના જમાનાના છે." મહેશ તેને ખુશ રાખવા માટે ખૂબ પ્રયાસ કરતો. ક્યારેક તે બજારમાંથી તેના ચાંદીના પાયલ લાવતો, ક્યારેક સાડી, ક્યારેક મોબાઈલ ફોન. રેખાને બધું જોઈતું હતું: શહેર, વૈભવ, સ્વતંત્રતા. તે આખી રાત ફોન પર કોઈની સાથે વાતો કરતી. જ્યારે મહેશ પૂછતો ત્યારે તે કહેતી, "તું મારા પર શંકા કરે છે." લગ્નના થોડા મહિના પછી એક સવારે, મહેશ જાગી ગયો અને રેખા ત્યાંથી જતી રહી હતી. ચિઠ્ઠી લખી હતી: "મને આવું જીવન નથી ગમતું. હું અહીં ગૂંગળામણથી મરી શકતી નથી. મને શોધશો નહીં." તે દિવસે પહેલીવાર મહેશ ઘૂંટણિયે પડીને રડ્યો. ગામલોકોએ તેને ટોણો માર્યો, "ઓહ, જૂનું કાઢી મૂક્યું અને નવું ભાંગી ગયું. કોર્ટમાં પ્રશ્ન પૂછનાર દીકરી સાથે આ રીતે ન્યાય થયો?" મહેશે દરવાજો બંધ કરી દીધો અને પોતાને દુનિયાથી અલગ કરી લીધો. ધીમે ધીમે તે બીમાર પડ્યો. શરીરમાં દુખાવો, ભૂખ ન લાગવી, એની આંખો નીચે કાળા કુંડાળા. તેના હાડકાં દેખાતા. તે ડૉક્ટર પાસે ગયો નહીં કે તેણે કોઈને કહ્યું નહીં કે તે હવે આખી રાત ખાલી પેટે સૂઈ રહ્યો છે, ફાટેલી ચાદરમાં ફાંસી રહ્યો છે. ખેતરોમાંથી પાછા ફરતી વખતે તે ઘણીવાર દૂરથી કમળા અને તેની દીકરીઓ તરફ જોતો, પણ ક્યારેય આગળ ન આવ્યો. એક દિવસ ગામડાનો એક બાળક કમળા પાસે દોડતો આવ્યો. "મહેશકાકા ખેતરમાં પડી ગયા છે. ત્યાં કોઈ નથી." કમળા થોડીવાર માટે વિચાર કરતી રહી. પછી તે પાણીની બોટલ અને ટુવાલ લઈને ચાલી. માધવી અને કાયરા પણ દોડી ગયા. મહેશ ઘરના આંગણામાં જ જમીન પર સૂતો હતો. નબળાઈ હતી. તેની આંખો પરસેવાથી લાલ થઈ હતી. તેને ખૂબ તાવ હતો. કમળાએ એક પણ શબ્દ બોલ્યા વગર તેનું કપાળ લૂછ્યું, તેને પાણી આપ્યું અને કપડાં બદલ્યા. માધવીએ શાંતિથી ખાવાનું લાવી અને તેના પલંગ પાસે મૂક્યું. મહેશે ધીમેથી પૂછ્યું, "તમે કેવી રીતે આવ્યા?" કમળા કંઈ બોલી નહીં. તેની નજર ચૂલાની આગ પર ટકેલી હતી. માધવીએ તેને રોટલાનું બટકું ખવડાવ્યું. મહેશે તેની પુત્રીનો હાથ પકડ્યો, "શું તમે બધા મારાથી ગુસ્સે છો?" માધવીએ પહેલીવાર સીધી તેના પિતાની આંખોમાં જોયું. "પપ્પા, અમે ગુસ્સે નથી. અમે હવે સમજદાર બન્યા છીએ.
પછી તે શાંતિથી બહાર નીકળી ગઈ. હવે ગામના લોકો એક પણ શબ્દ બોલ્યા વિના, ન તો મહેણાં માર્યા કે ન તો સહાનુભૂતિ બતાવ્યા વિના મહેશના દરવાજા પાસેથી પસાર થતા. ચારે બાજુ ફક્ત શાંતિ હતી. કમળા દરરોજ સવારે આવતી, તેની હાલત તપાસતી, તેને દવા આપતી અને શાંતિથી જતી રહેતી. હવે તે જૂની ફરિયાદોનું પુનરાવર્તન કરતી નહીં. કોઈ ઠપકો નહીં, કોઈ યાદો નહીં. મહેશે હિંમત એકઠી કરતા પૂછ્યું, "તું કંઈ નહીં કહે?" કમળાએ માથું નમાવ્યું અને ધીમેથી કહ્યું, "હવે કંઈ કહેવાથી શું ફાયદો થશે?" માધવી હવે પંદર વર્ષની હતી. તે ભણવામાં હોશિયાર હતી, પણ તેના ખભા પર જવાબદારીઓ હતી. તેની માતા આખો દિવસ ખેતરમાં રહેતી હતી, તેના પિતા પથારીમાં હતા. એક સાંજે તેણે તેની માતાને કહ્યું, "મમ્મી, હું તમારી જેમ પપ્પાની સેવા કરવા માંગુ છું, કારણ કે તમે મને મારા પ્રિયજનોને ક્યારેય ન છોડવાનું શીખવ્યું છે." કમળા કંઈ બોલી નહીં. તેની આંખો ભીની થઈ ગઈ, પણ તેણે તેમને સાફ કરી દીધી. માધવી સવારે શાળાએ જતી, તેના પિતા સાથે બેસતી, ત્યાં પુસ્તકો વાંચતી અને તેના દવાના સમય યાદ કરતી. કાયરા તેના ઢીંગલી રમતોમાં તેના પિતાને સામેલ કરવાનું શરૂ કરતી. "પપ્પા, આજે તમે ડૉક્ટર બનો છો, હું દર્દી છું." તેના નબળા શરીરની સાથે મહેશનો આત્મા ધીમે ધીમે શરમ, પસ્તાવો અને પીડાથી ભરાઈ રહ્યો હતો. મહેશના ઘરની નજીક એક જૂનું વડનું ઝાડ હતું, જ્યાં માધવી બાળપણમાં હિંચકા ખાતી હતી. હવે દરરોજ સાંજે કમળા ત્યાં બેસતી, દૂરથી જોતી, ક્યારેક માધવી તરફ સ્મિત કરતી. મહેશ બારીમાંથી જોતો. તે કંઈક કહેવા માંગતો હતો, માફી માંગવા માંગતો હતો. તેણે માફી માંગી ને તેના ભૂતકાળના નિર્ણયોની ભૂલ સ્વીકારી લીધી. પરંતુ શબ્દો તેના ગળામાં થીજી ગયા હતા. તેની આંખોમાં એક પ્રશ્ન લટકતો રહ્યો, શું કોઈ મને આટલી બધી ભૂલો પછી પણ પોતાનો કહી શકે છે? અને જવાબ મૌનમાં છુપાયેલો રહ્યો. તે દિવસે ધનપુરા ગામમાં કંઈક અસામાન્ય બન્યું. મહિનાઓથી બીમાર અને હતાશ મહેશે અચાનક પંચાયત બોલાવી રહ્યો હતો. ગામના સૌથી જૂના વડના ઝાડ નીચે, જ્યાં વર્ષોથી ગામની સમસ્યાઓનું નિરાકરણ આવ્યું હતું, જ્યાં ફરીથી સાદગીઓ પાથરવામાં આવી હતી, વ્યાપક ચર્ચા ચાલી રહી હતી. હવે શું થયું હશે? મહેશે પોતાના ગામની મુખીને વિનંતી કરી હતી, તેની આંખોમાં પસ્તાવો, તેમના ચહેરા પર નમવું. તેના અવાજમાં ધ્રુજારી. મુખીએ કહ્યું, "ઠીક છે, બધાને બોલાવો, પણ પંચાયત જે પણ નિર્ણય લેશે, તમારે તે સ્વીકારવું પડશે." જ્યારે કમળાએ આ સમાચાર સાંભળ્યા, ત્યારે તેનો ચહેરો કડક થઈ ગયો. હવે શું બાકી છે? જ્યારે માધવીએ તેની માતાને પૂછ્યું, "તમે જશો?" કમળાએ સ્પષ્ટ જવાબ આપ્યો, "ના." તેણી ફરીથી તેના જીવનને જટિલ બનાવવા માંગતી ન હતી. પરંતુ તે રાત્રે, માધવી લાંબા સમય સુધી જાગતી રહી. તેણીએ તેના પિતાની સ્થિતિ, તેમનો પસ્તાવો અનુભવ્યો હતો.
તેણીને યાદ આવ્યું જ્યારે કાયરા તાવથી બળી રહી હતી અને તેના પિતાએ તેના માથા પર હાથ મૂકીને ફક્ત કહ્યું હતું, "દીકરી, મને માફ કરી દે." સવારે જ્યારે સૂર્યના કિરણો બારીમાંથી પસાર થયા ત્યારે માધવી તેની માતા પાસે ગઈ હતી. માતા, જો તું નહીં જાય તો હું એકલી જઈશ. કમળાએ તેની પુત્રીના ચહેરા તરફ જોયું. વર્ષો પહેલા કોર્ટમાં જેવો જ પ્રશ્ન તેની આંખોમાં હતો: પોતાના બાળકોને કોણ છોડી દે છે? છેવટે તે તૈયાર થઈ ગઈ. તેણીએ પોતાની સાડી બદલી નહીં, પરંતુ તે જ જૂની સાડી પહેરી. તેણીએ તેના વાળમાં તેલ ન લગાવ્યું, પરંતુ તેણીએ તેના કપાળ પર એક નાની લાલ બિંદી લગાવી. ગ્રામલોકો વડના ઝાડ નીચે ભેગા થયા હતા. મુખ્ય માણસ પ્લેટફોર્મ પર હતો, તેની બાજુમાં ત્રણ વડીલો, અને ગામની સ્ત્રીઓ ખૂણામાં હતી. મહેશ પહેલેથી જ ત્યાં હતો. પાતળા, નબળા, ઝૂકેલા. પહેલીવાર તેણે માથું નમાવ્યું અને બધાને માન આપીને હાથ જોડી દીધા. તેનો અવાજ ધ્રૂજતો હતો, ભાઈઓ અને બહેનો, મેં એક મોટી ભૂલ કરી. મેં એ સ્ત્રીને છોડી દીધી જેણે મને ક્યારેય મુશ્કેલીમાં સાથ આપ્યો. મેં દીકરીઓને પણ દુઃખ આપ્યું. મેં મારા અહંકારમાં એક ઘર તોડી નાખ્યું અને જ્યારે મેં બીજું ઘર બનાવવાનો પ્રયાસ કર્યો ત્યારે તે પણ તૂટી ગયું. આજે હું એકલો છું, બીમાર છું અને સૌથી અગત્યનું, શરમજનક છું. લોકો ચૂપ રહ્યા હતા. કમળા માધવી અને કાયરા સાથે આવી. ગામની સ્ત્રીઓ ઉત્સાહની સ્થિતિમાં હતી. જુઓ, તે અહીં છે. મહેશે માથું નમાવતા કમળા તરફ જોયું. મેં આ પંચાયત બોલાવી જેથી હું બધાની સામે મારી ભૂલ કબૂલ કરું છું. તે એક ક્ષણ માટે થોભ્યો. પછી બંને હાથ જમીન પર રાખી અને તે કમળાના પગ પાસે ઘૂંટણિયે પડ્યો. મને માફ કરજો. તેનો અવાજ બંધ થઈ ગયો. હું તમને છોડીને દૂર ગયો. પણ આજે હું સમજું છું કે ઘર એ નથી જ્યાં આનંદ હોય. ઘર એ છે જ્યાં પોતાપણું હોય. મને તમારી સાથે પાછો લઈ જાઓ, તમારી અને અમારી દીકરીઓ સાથે. કમળા સ્તબ્ધ થઈ ગઈ. આંસુ વહી રહ્યા હતા, પણ તેનો ચહેરો સ્થિર હતો. તે સ્થિર રહી. ગામલોકો સ્તબ્ધ થઈ ગયા. પંચાયતમાં લોકોએ ક્યારેય કોઈ પુરુષને પોતાની પત્ની સાથે આ રીતે વિનંતી કરતા જોયો નહોતો. માધવી ધીમે ધીમે આગળ વધી. તેણે પપ્પાના ખભા પર હાથ મૂક્યો. પપ્પા, માતાની માફી માંગવી સારી છે, પણ શું તમે તમારી જાતને માફ કરી છે? મહેશે આશ્ચર્યથી પોતાની પુત્રી તરફ જોયું. માફી માંગવી એ ફક્ત શબ્દો નથી, એ વચન છે કે ફરી કોઈને દુઃખ નહીં પહોંચાડું. શું તમે તે વચન આપી શકો છો? મહેશે માથું હલાવ્યું, હા. પછી તેણે કમળા તરફ જોયું. જો તમે મને સ્વીકારશો નહીં, તો પણ હું મારા મૃત્યુ સુધી તમારી સાથે રહેવા માંગુ છું. હું તમારા દરવાજે બેસીશ અને ખેતરોમાંથી તમારા પાછા આવવાની રાહ જોઈશ. હું તમારી દીકરીઓના શિક્ષણનો ખર્ચ ઉઠાવીશ અને જ્યારે સમય આવશે ત્યારે હું ફરિયાદ કર્યા વિના નીકળી જઈશ. તેણે માથું ઊંચું કર્યું અને બેસી રહ્યો. પંચાયતમાં શાંતિ છવાઈ ગઈ. વડાએ ધીમેથી કહ્યું, બહેન, નિર્ણય હવે તમારો છે. પંચાયતે સાંભળ્યું અને સમજી લીધું. તમે જે કહો તે થશે. કમળાએ માથું ઊંચું કર્યું. તેના આંસુ સુકાઈ ગયા હતા. તેના ચહેરા પર ઊંડી શાંતિ હતી. તેણે કંઈ કહ્યું નહીં. તે ધીમે ધીમે આગળ વધી અને મહેશની બાજુમાં જમીન પર બેઠી. ગામની સ્ત્રીઓ રડવા લાગી. કોઈએ શાંતિથી હાથ જોડી દીધા. માધવીએ કાયરાનો હાથ પકડી લીધો. આપણું ઘર કદાચ ફરીથી બની રહ્યું છે. આટલું કહીને આખો પરિવાર એકબીજાને ભેટી પડ્યો અને રડવા લાગ્યો. અને તૂટેલો પરિવાર ફરી એક થઈ ગયો. મિત્રો, શું કમળાએ સારું કર્યું કે ખોટું? તમારા વિચારો ચોક્કસ જણાવશો. વાર્તા ગમી હોય તો શેર કરજો. તમારો દિવસ શુભ રહે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.